ચલો, મધ્યકાલીન ભારતના ઇતિહાસની વાત કરો, બરોબર? આપણે તો સર જદુનાથ સરકાર નામ સાંભળ્યું કદી? જદુનાથ સરકાર બોલો.
હા.
હા, સાંભળેલું છે.
હિસ્ટ્રી ઓફ ઔરંગઝેબ આણે પુસ્તક લખી. કઈ?
History of Aurangzeb.
એના જેવી પુસ્તક આજ સુધી કોઈએ નહીં લખી. તમે જ્યારે બી પ્રસ્તાવના લખો કોઈ પણ ક્વેશ્ચનમાં, તો તમારે આમનું નામ લખવાનું. મધ્યકાલીન ભારતની વાત કરો તો આમ એવું લખવાનું, જદુનાથ સરકારે કીધું હતું એટલે જે તે ટાઈમે કે ભારત જે રહ્યું એનો આખો ઇતિહાસ લો, એમાં મધ્યકાલીન ભારત જે રહ્યું ને એ મધ્યકાલીન ભારત એ એના આમ જે કહેવાય ને ભારતના ઇતિહાસનો મુકુટ કહેવાય. એટલું બધું એમાં લખાયું, એટલું બધું રિસર્ચ થયું, એટલા બધા નવા નવા કિલ્લાઓ, મહેલો, આ તે બધું બન્યું, બધું મધ્યકાલીન ભારતની અંદર આવે. મધ્યકાલીન ભારતની ખાસિયત શું? તો એક ખાસિયત, જ્યારે જ્યારે બી વિદેશીઓએ, મતલબ અરબીઓએ અને મુસ્લિમોએ ભારત ઉપર આક્રમણ કર્યું, ભારત ઉપર આવ્યા, પછી એમણે ભારતને એક ભેટ આપી. એ ભેટ એટલે કઈ? ભારતનો ઇતિહાસ લખતા શીખવાડ્યું. સમજ્યા ને તમે? તો જો શરૂઆતમાં લેવલમાં કોઈ વ્યક્તિ આવ્યો હોય તો એ અલબરૂની, એ ટાઈમમાં એ ગોરી જોડે આવે, અહીંયા રહે, રોકાય અને એ વખતે અહીંયા સંસ્કૃત અહીંની લોકલ ભાષાઓ શીખવા અને અહીંયા ભારતમાં જ રહી જાય હંમેશા માટે. એણે પછી તહકીક હિન્દ પુસ્તક લખીને આખો ઇતિહાસ આપણને આપ્યો. એની પહેલાં શું હતું? માનો કે વેદો, ઉપનિષદો, આર્યો, અનાર્યો, એ બધી જે વાતો હતી, એ બધી વાતોમાંથી આપણને અશોક એક એવો વ્યક્તિ જેનો આપણને શું મળે? શિલાલેખ.
શિલાલેખ.
બાકી બધાનું કંઈ એટલી પાક્કી માહિતી નહીં મળતી, પણ અહીંયાથી શરૂઆત થાય. શરૂઆત એટલે એ લોકોનું લખેલું તમને પુસ્તકો સારામાં સારી મળે, બરાબર ને? તો જો ભારતનો મધ્યયુગ આમ તો બહુ વહેલા શરૂ થઈ ગયો, 730ની આસપાસ, બરોબર ને? પણ સમય ગયેલા એટલું બધું ભારત ઉપર આક્રમણ નહોતું કર્યું એમણે, સિંધ સુધી લિમિટેડ. તો જો મધ્યયુગની શરૂઆત આમ જોવા જઈએ તો કોણ આમાં સૌથી પહેલું?
મહેમૂદ ગઝનવી.
મહમૂદ ગઝની.
મોહમ્મદ ગજની. તો ગજનીનું આપણને એક જ વસ્તુ ખબર હોય, શું ખબર હોય? ગુજરાત ઉપર 17 વખત આક્રમણ કર્યું, બરોબર ને?
આક્રમણ સોમનાથ.
શેના માટે? સોમનાથ ઉપર.
સોમનાથ માટે.
ખરેખર એણે જ્યારે ગુજરાત ઉપર હુમલો કર્યો ત્યારે ગુજરાતની અંદર જ્યારે એન્ટ્રી મારી, કચ્છના રણની અંદરથી ગુજરાતમાં એન્ટ્રી મારી, બરોબર? આમ તો ગુજરાતમાં એન્ટ્રી મારી જ્યારે, ત્યારે એના અંદર સુધી જવાનો વિચાર, જેમ જેમ સમય ગયો પછી દૂરથી એને સોનાનું ચમકતું મંદિર જોયું અને એનો જે વજીર હોય કે જે બી હોય સેનાપતિ, એને કીધું કે ભાઈ આકર્ષો એ બાજુ. પછી એ ગયો. એ જે મંદિર હતું આખું, એ મંદિર આખું સોનાનું બનેલું હતું, લાકડાનું, તો એવું કહેવામાં આવવા હતું કથા કે આખું તોડી નાખ્યું, ગાયે ઘા માર્યા મંદિરના. આમ ઘા માર્યા એટલે પેલું આમ એનો જે થાંભલો એની ઉપર સોનું ચોટ્યું એ નીચે પડે, લઈ લેવાનું. એવું બી કહેવામાં આવે કે આમાં બહુ મોટો દરવાજો હતો, એક બહુ મોટો દરવાજો.
એ લોકો લઈ ગયા તેમની સાથે, કેટલા લોકો ઊંચવીને ઊંચો કરીને લઈ ગયા હતા. મોહમ્મદ ગજનીએ ભારત ઉપર, તોય ભારતના આખા ઇતિહાસમાં એટલું બધું મહત્વ આપવામાં નહીં આવ્યું ગજનીના. એટલે ભારતના રાજાઓ, તમે વિચારો કે મધ્યકાલીન સમયના રાજાઓ રાષ્ટ્રકૂટ, ચોલ, ચેર, પલ્લવ, આ બધા જે પાંડ્યા બધા રાજાઓ હતા, આ રાજાઓ બહુ પાવરફુલ હતા. ગજનીના આક્રમણને એટલું બધું મહત્વ મળ્યું નહીં, બરોબર ને? અને પછી ધીમે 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 તો શું થયું? જો ગજની રહી, ગજની એક જગ્યા હતી, ગજની એ જગ્યા જે હતી એની પર રાજ હતું આ લોકો, એટલે શું નામ પડ્યું? ગજની. એવી બીજી એક જગ્યા, બરોબર ને? આ જુઓ, ગોર, ગોર ઉપરથી ગોરી, અમૃતા કૌર સરનેમ નહીં હતી,
કોર.
યસ.
હરમિત કૌર.
કોર.
તો એ તમે જુઓ સેમ મળે, પંજાબમાં મળે. તો એ જે ઘોર હતી એ લોકો જ હતા, બરોબર ને? પછી ગજની, પછી તો ગજનીના આક્રમણો. ગજની મેં તમને પહેલા બી કીધું, પુસ્તક, કઈ પુસ્તક? તો પીળી ગાંઠનો રૂમાલ,
ગાંઠનો રૂમાલ.
લેખક હરકિશન મહેતા. આની અંદર શું લખેલું હતું? જ્યારે જ્યારે બી ગજનીએ ભારત ઉપર હુમલો કર્યો અને ગુજરાતથી જ્યારે રિટર્ન જાય ગજની, ત્યારે રાજસ્થાનના પહાડોમાં, રાજસ્થાનના જંગલોની અંદર એને લૂંટવામાં આવે. કોણ લૂંટે એના? તો એ વખતના ગુર્જર લોકો, બરોબર, ઠગી લોકો, એનું નામ હતું ઠગ્સ ઓફ હિન્દુસ્તાન પિક્ચર જે રહ્યું, એ લોકો એને લૂંટી લઈ અડધો અડધો સામાન લોકો લઈ લેતા હતા, બરોબર. એ પદ્ધતિ બહુ સદીઓ સુધી ચાલી, 1000 વર્ષથી વધારે. છેક પાછળથી વિલિયમ બેન્ટિંગે એને બંધ કરવા માટે ટ્રાય કર્યો અને થોડું ઘણું તમે પાયરેટ્સ ઓફ the Caribbean જોયું બધાએ?
યસ.
એવું હતું આ લોકોનું લૂંટવાનું બસ. અને એ જે એમની સ્ટાઇલ હતી એ સ્ટાઇલ કેવી હતી? ઝાડ ઉપરથી કૂદવાનું, અને બધા જ જે આ લોકો આવતા હતા બધા એવરેજ અફઘાનિસ્તાનથી આવતા, એટલે 7 7 7.5 ફૂટ હાઇટ હોય એ લોકોની, પહાડી લોકો હતા. એટલે થાય શું, આ લોકો પાછળથી કૂદે ને એ પાછળ ગાંઠ મારી દે ડોકાને, એટલે શું થાય, માણસ તાત્કાલિક મરી જાય. તમે બાહુબલી જો, પેલા કહેવાય સાથે બધા ટોળે ટોળા હુમલો કરવા આવો બાહુબલી એકલા લડે, બસ એ ટાઈપની એમની ટેકનિક હોય, ઘૂસી જવાનું એક સાથે, મારી નાખવાના, કાપી નાખવાના, પૂરેપૂરી મહેનત કરવાની, બરોબર ને? હવે જુઓ, આ જે હતું ગજનીનું, એ ગજનીએ ભારતમાં રોકાવાનું ક્યારે નક્કી નહીં કર્યું, એને તો પ્રિય હતું.
લૂંટીને જતું.
ગજની, ગોરી અને ઐબક બધા એકબીજાને ક્યાંક ને ક્યાંક ક્યાંક ને ક્યાંક સપોર્ટ કરતા હતા, એકબીજાને ક્યાંક ને ક્યાંક આજુબાજુના રાજ્યના જે રીતના હતા. ગજની પછીનું જે કહેવાય ને કોઈ વ્યક્તિ તો એ મોહમ્મદ
મોહમ્મદ ગૌરી.
મોહમ્મદ ગોરી.
ગોરી. મોહમ્મદ ગોરીએ ભારત ઉપર બે વખત આક્રમણ કર્યું, ઠીક. પહેલું 1191,
91.
કાણો.
એમાં શું થયું? તો એમાં પૃથ્વીરાજ ચૌહાણ સામે એને ગજબ હાર મળી. પૃથ્વીરાજ ચૌહાણ એ વખતે અજમેરના રાજા, બરોબર, અજમેરના રાજા ચૌહાણ વંશ આખો, બરોબર, એમાં સૌથી પાવરફુલ પૃથ્વીરાજ.
રાજા.
અને પૃથ્વીરાજ બધાને ખબર એ વ્યક્તિના પ્રેમમાં હતા, એ વ્યક્તિ એટલે સંયોગિતા, બરોબર.
સંયોગિતા.
પૃથ્વીરાજનું જ્યારે તમે ઇતિહાસમાં ભણો, પૃથ્વીરાજનું નામ આવે એટલે સંયોગિતાનું નામ ના આવે એવું બને જ નહીં, બરોબર ને?
ના બરાબર.
તો પૃથ્વીરાજ ચૌહાણ અને મોહમ્મદ ગોરી આ બંને શું કર્યું?
તો બંને વચ્ચેનું યુદ્ધ થયું. પહેલું કયું યુદ્ધ? તો તરાઈનનું પ્રથમ યુદ્ધ. કોણ જીત્યું?
પૃથ્વીરાજ ચૌહાણ.
પૃથ્વીરાજ ચૌહાણ દ્વારા પરાજય. કોના પરાજય?
મોહમ્મદ ઘુરી.
ગોરીના.
મોહમ્મદ ગોરી.
અને બીજું તો પૃથ્વીરાજ ચૌહાણનો પરાજય.
દ્વિતીય.
પરાજય.
મોસ્ટ આઈએમપી પ્રશ્ન, લગભગ આખા ઓલ ઓવર ઇન્ડિયાની કોઈ બી એક્ઝામ ઉઠાવો એટલે આ બે વ્યક્તિ લેન્ડમાર્ક કહેવાય મધ્યકાલીન ભારતને શરૂ કરવામાં. કોણ? ગજની અને ગોરી. મેં તમને કીધું કે અફઘાનિસ્તાનની જગ્યાઓ હતી, ત્યાંથી આવેલા, એટલે એમને એમના પોતાના એરિયાનું નામ, પોતાનું જે કહેવાય એની ઓળખ એમની જોડે રાખેલી હતી, બરોબર.
મોહમ્મદ ઘુરી.
એટલા માટે પૃથ્વીરાજ માટે બહુ બધી દંતકથાઓ, બહુ બધી દંતકથાઓ. પૃથ્વીરાજનું તમારે સ્ટોરી વ્યવસ્થિત જોવી હોય, જાણવી હોય તો તમાશા પિક્ચરનું એક ગીત એ જોવાનું, તમને આઈડિયા આવે. પૃથ્વીરાજ ચૌહાણ એટલે રણબીર કપૂર પૃથ્વીરાજ ચૌહાણ બન્યો. એવું માનવામાં આવે કે સંયોગિતાને લગ્નમાંથી ઉપાડી ગયો હતો, એ લગ્ન થવાનું ઉપાડી ગયું, બરાબર. તમે અત્યારે કરો તો માર પડે તમને, સમજો તમે. તો એ પ્રેમ તો પ્રેમ હતો ને, એ વખતે બી પ્રેમ હતો, અત્યારે બી પ્રેમ, એમાં કોઈ બદલાવાનું નહીં, એ જ it is જ છે. પૃથ્વીરાજ ચૌહાણ દ્વારા ભારતની અંદર આખું જો એ વખતે ભારતમાં કોઈ કંટ્રોલ કરી રહ્યો એક રાજા હતો નતો.
ના.
એટલે આવી રીતે નાના નાના આક્રમણો ચાલુ હતા, એમાં જે પાવરફુલ એ લડી લે, અને માનો કે આ લોકો જીતી જાય તો આ લોકો અમુક લઈ જાય, આ લોકો જીતી જાય. પણ ગોરી જે હતો ને એને ભારત ઉપર બહુ બધા ભાગમાં જીત્યું હતું. ગોરી પંજાબ આવ્યો, દિલ્હી આવ્યો, કાશ્મીર ગયો અને બંગાળ સુધી ગયો અને અફઘાનિસ્તાન જીતેલું હતું. પછી ગોરીએ એના જે રાજ્ય તેના ભાગ પાડી દીધા. શું કર્યું કે ભાઈ દિલ્હી તો મારો આ ખાસ વ્યક્તિ એને આપ્યું, બંગાળ તો આ ખાસ વ્યક્તિ એને આપ્યું, પછી કે પંજાબ તો આ ખાસ વ્યક્તિ એને આપ્યું.
પાકપટ.
એમાં દિલ્હીનો ખાસ વ્યક્તિ કોણ હતું? કુતુબુદ્દીન ઐબક.
ઐબક.
એને શું આપ્યું? દિલ્હી આપ્યું. એટલે આમ જોવા જઈએ ને તો સલ્તનત અને દિલ્હીનો પહેલો રાજા
કુતબુદ્દીન ઐબક.
કુતુબુદ્દીન ઐબક.
કુતુબુદ્દીન ઐબક. અહીંયા આણે બધું સેટઅપ કર્યું, બરાબર. એને આપ્યું. કુતુબુદ્દીન ઐબકથી આપણે સ્ટાર્ટ કરીએ, બરાબર. સ્ટોપ કરો. તરાઈનું બીજું યુદ્ધ, એમાં પૃથ્વીરાજ ચૌહાણની હાર અને ભારતની અંદર આમ જોવા જઈએ તો કાયદેસર મુસ્લિમ સામ્રાજ્યની શરૂઆત થઈ, બરોબર. એટલે શરૂઆત કરવાવાળો વ્યક્તિ પૂછાતો તો મોહમ્મદ ગોરી જ કહેવાય, સવાલ જ નહીં કોઈ, બરોબર. મોહમ્મદ ગોરી વિશે બહુ બધી માન્યતાઓ હતી, એનો રૂપ માટે, એની હાઇટ બોડી આ તે ઘણા અલગ અલગ લોકોએ બહુ બધું કીધું. એમ અલગ અલગ પ્રકારનું વ્યક્તિત્વ હતું, હાઇટ બહુ હતી, પછી આમ શરીર જબરજસ્ત હતા એ લોકોના. એને આ જે કુતુબુદ્દીન ઐબક થયો ને, ઐબક એ એક તુર્કી ફેમિલી હતી, એમ એનો જન્મ થયો હતો. પછી ત્યાંથી એના કોઈ એ ત્યાંના એક એમના મૌલવી હતા, એમણે ખરીદ્યો, પછી વેચાતો વેચાતો કોની જોડે પહોંચ્યા? એ મોહમ્મદ ગોરી જોડે.
ગોરી.
અને ગોરીએ પહેલેથી જ એની પ્રમાણિકતા, એની ઈમાનદારી જોઈને એનાથી પ્રભાવિત થયો, એટલે એની જોડે જોડે રાખ્યો, બરોબર. મોહમ્મદ ગોરીએ ભારત ઉપર જ્યારે આક્રમણ કર્યા તરાઈના આ યુદ્ધમાં બી એણે એને સાથ આપ્યો હતો. કુતુબુદ્દીને ગોરી સાથે આપ્યો હતો, ગોરીનો વિશ્વાસ જીત્યો હતો. પછી મેં તમને કીધું એમ કે મોહમ્મદ ગોરીએ શું કર્યું? એના જીતેલા પ્રદેશોને શું કર્યા? ભાગ પાડી દીધા.
પાડ્યા.
એક બંગાળ, એક પંજાબ, એક સિંધ, એક દિલ્હી, એવા ભાગ પડ્યા. દિલ્હીનું જે હતું એ કોને આપ્યું?
કુતુબુદ્દીન ઐબક.
કુતુબુદ્દીન ઐબકને આપ્યું. તમે વિચારો કે ભારતની અંદર છેલ્લે હર્ષવર્ધન રાજા થઈ ગયા પછી એક પણ રાજા એવા થયા નહીં કે જેને આખા ભારત ઉપર શાસન કર્યું હોય. એટલે હવે એના માટે બહુ મોટો ચેલેન્જ હતો. ગોરી માટે ચેલેન્જ બહુ મોટો ચેલેન્જ કહેવાય કુતુબુદ્દીન ઐબક માટે.
હમ.
એ ચેલેન્જ ધીમે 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 કરીને પૂરું કરે. તમે જુઓ, ઇતિહાસની અંદર આજે પણ કુતુબુદ્દીન ઐબકનું નામ અમર છે. શેના લીધે? એની કઈ એવી વસ્તુ બને જેના લીધે ફેમસ છે? કુતુબ મિનાર.
કુતુબ મિનાર.
તમે વિચારો કે આજે બી એ વસ્તુ એટલી ફેમસ છે. કુતુબુદ્દીન ઐબક ગાદી પર આવ્યો, શાસક બન્યો, બરોબર? સુલતાન બન્યો, બરોબર? સુલતાન શબ્દ હતો, પછી બાદશાહ શબ્દ આવ્યો, રાજા શબ્દ હતો, બધા શબ્દો કિંગ, બરાબર બધા. તો કુતુબુદ્દીન ઐબક શાસક બના અને શાસક બની તો જો શાસક બના તો જુઓ, ભારતની અંદર જે વિદેશી લોકો એમાં તુર્કી લોકો જે હતા, તુર્કી લોકો એ એકદમ પાક્કા જે કહેવાય ને બુદ્ધિશાળી લોકો, એકદમ બધી કામ કેવી રીતે કરે? તો વાણિયા બુદ્ધિથી કામ કરે બધી જ વસ્તુમાં. વ્યાપારમાં બી હોશિયાર અને આમાં બી હોશિયાર. એટલે આ જે લોકો હતા, આ લોકો હંમેશા સત્તામાં ના રહેતા, પણ શું કરતા?
સત્તાન ચલાવો.
સત્તાના કોણ બેસશે એ નક્કી કરતા હોય ને એવી ટીમ. અત્યારે બી એ ચાલે ને ભારતની અંદર.
ચલાવશે કોણ?
શું ચાલે? સત્તામાં કોઈ બીજો હોય, સત્તા ચાલતી કોની હોય?
ચલાવી.
બીજા કોઈ. એ વર્ષોથી ચાલે ભારતની અંદર, બરાબર? તો તુર્કી ફેમિલીમાંથી આવ્યો હતો ને ધીમે ધીમે કરીને જે લોકલ લોકો હતા, જે અહીંયા રાજ કરવાની જોડેની ટીમ હતી, એ ટીમના લોકોએ એવું નક્કી કર્યું કે ભાઈ આ ગુલામને થોડી રાજા બનાવવા, તો ગુલામ, આ તો ગુલામ. એટલે કે એની ગુલામ તરીકેની જે કહેવાય ને એની માનસિકતા, એની છાપ ભારતમાં પડી લાગી. કુતુબુદ્દીન ઐબકે કશું વસ્તુ ઉપર ધ્યાન ના આપ્યું, ખાલી રાજ્ય ઉપર ધ્યાન આપ્યું, બરોબર? બંગાળનો જે રાજા હતો એ બાદશાહ, જે ગોરી સાથે ગોરી પાક પડે ને એના આસપાસના જેટલા બી પ્રદેશો હતા બધા ગોરી જોડે યુદ્ધમાં જીતીને કુતુબુદ્દીન ઐબકે ભારત ઉપર, બરોબર ને? તો એમને એવું પૂછ્યું કે ભારતનો પ્રથમ સુલતાન કોણ? તો જવાબ કુતુબુદ્દીન ઐબક, બરોબર? તો જુઓ, એક સિંધનો પ્રદેશ હતો, એક બંગાળ હતું, બરોબર ને, એક દિલ્હી પોતે હતો. આ બધા પ્રદેશોના આજુબાજુના નાના નાના જે રાજાઓ તેમને હરાઈ કુતુબુદ્દીન ઐબકે પોતાનું શાસન સ્થાપ્યું. પોતાનું શાસન સ્થાપવાની સાથે કુતુબુદ્દીન ઐબકે શું કર્યું? તો જુઓ, માન્યતા શું હતી કે ભાઈ ગુલામો, તો ગુલામનો કોઈ રાજા તરીકે સ્વીકારવાનું? તમે વિચારો કે આજના જમાનામાં બી હજુ હાલ બી અમુક તમારી ઉપર છાપ પડે, તમારી કાસ્ટની, તમારી ધર્મની, બરાબર, જાતિની, ધર્મની, તો તમને લોકો અમુક લોકો હજુ બી તમે ઉપરના લેવલે જાઓ તો તમને સ્વીકારતા નહીં, બરોબર ને?
ના.
સેમ એવું હતું. તમે આરબ લોકો જુઓ તો એમાં તુર્કી લોકો જુઓ અલગ, આરબ લોકો જુઓ અલગ, એવું મુસ્લિમની અંદર બી હતું. એટલા માટે એ લોકો એવું નક્કી કર્યું કે ભાઈ આપણે કુતુબુદ્દીન ઐબકને બાદશાહ કે સુલતાન નહીં માનવાનું. એટલે જે તુર્કી લોકો હતા, જે શાસનની અંદર હતા, એ લોકોએ પ્રયત્ન કર્યો, પણ કુતુબુદ્દીન ઐબક એકદમ ધીરજવાળો, શાંત અને એકદમ એને જે કહેવાય ને આખું આ કામ કર્યું અને એના આજુબાજુના બધા લોકો તો એને શાંત કરી દીધા. અને પછી એણે અલગ અલગ જગ્યાએ યુદ્ધો કરે, એમને જીતી લીધા. એની સિદ્ધિઓ બહુ બધી હતી, સારા એવા યુદ્ધો કરે. શાસન કેટલા વર્ષનું? 4 જ વર્ષનું, બરોબર.
4 વર્ષ.
એણે પોતાની રાજધાની, આ બધાને ભૂલ થાય, દિલ્હીની બાજુમાં ઇન્દ્રપ્રસ્થમાં બનાવી, દિલ્હીમાં નહીં બનાવી, બરોબર.
ઇન્દ્રપ્રસ્થ.
દિલ્હીની બાજુ ઇન્દ્રપ્રસ્થમાં એમની રાજધાની બનાવી અને ત્યાં એણે એનું પોતાનું શાસન શરૂ કર્યું, બરોબર. કુતુબુદ્દીન ઐબક જોડે એનો કોઈ ગુલામ ખાસ હોય તો તે કોણ હતું? ઇલ્તુત્મિશ, બરોબર. એ એકદમ ખાસ હતા.
ઇલ્તુત્મિશ.
એણે અલગ અલગ લોકો જે હતા ભારતની આસપાસના શાસન કરતા, એમને ભગાઈને લોકો પાછા અફઘાનિસ્તાન જતા રહ્યા અને ભારતમાં લગભગ ઓલ ઓવર એક જ શાસન શરૂ થયું ઉત્તર ભારતની અંદર. કોણ? કુતુબુદ્દીન ઐબકનું. અને પછી એણે ધીમે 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 થોડાક આપણે જોવા જઈએ તેની સાંસ્કૃતિક સ્થિતિ, તો જો એક એનું નામ હતું લખબક્ષ બી કહેતા હતા એના, બરાબર, લાખોનું દાન દેવાવાળો વ્યક્તિ હતો એ, બરોબર. બીજું એણે ઢાઈ દિન કા ઝોપડા નામ સાંભળ્યું તમે, અજમેરની અંદર, બરોબર ને? આ એણે બનાવી, બરોબર, નમાઝ પઢવા માટેની જગ્યા, એટલે પવિત્ર જગ્યા એમના ધર્મ માટે, બરોબર. એનાથી વિશેષ કઈ એવી જે કહેવાય ને એનું સ્થાપત્ય જેનાથી એનો ઇતિહાસમાં નામ અમર થઈ ગયું, એટલે કુતુબ
મિનાર.
કુતુબ મિનાર.
કોણ બનેગા કરોડપતિમાં 1 કરોડનો પ્રશ્ન હતો, કુતુબ મિનાર કોણે બનાવડાવ્યું? ખરેખર મેં એવું હતું, કુતુબ મિનાર બનાવવાની શરૂઆત કરી, તમે લોકો કોઈ જોયું નહીં કુતુબ મિનાર? મેં જોયેલો કુતુબ મિનાર નજીકથી, આમ ગોળ એક રાઉન્ડ અને આખો એક થાંભલો ઉભેલો, અંદર જવાની સીડીઓ બી, એનું અમે કારીગરી જોવા, એની બારીથી માંડી એક ખૂણે એવો બાકી નહીં, આમ ગોળ પેલી આ મિલની ભૂંગળી કેવી હોય, મિલની ચીમની એવી ઊંચી ચીમની, બરોબર ને? શરૂઆત કરી, 2-3 માળ બન્યા, 2 માળ, અને પછી એના મૃત્યુ થયું, બરોબર. પછી એના પછી આવ્યો રાજા કોણ? ઇલ્તુત્મિશ, બરોબર. આજે આપણે કુતુબુદ્દીન સુધી સીમિત રાખીશું. આવતી વખતે આપણે કરીશું ઇલ્તુત્મિશ અને રઝિયા સુલતાન. તો જો ઇલ્તુત્મિશ એ કુતુબુદ્દીન ઐબકનો ગુલામ હતો અને ઇલ્તુત્મિશ એ ગુલામ હતો, એટલે જે પેલા લોકો હતા જે શાસનની અંદર બેઠા હતા, એ લોકો એવું ઈચ્છતા હતા કે આપણા આ ગુલામનો બી ગુલામ એના આપણા બાદશાહ કેવી રીતના બનાવીએ, એટલે એ આખી ચર્ચા થઈ. ઇલ્તુત્મિશે એના આખા પોતાના જે કહેવાય ને એના પોતાના શાસનની અંદર આ બધું કેવી રીતે હેન્ડલ કર્યું, એક વાર્તા તમને કદાચ ખબર હોય તો અલીબાબા 40 ચોર, સાંભળી વાર્તા? નામ નાના હતા સિરિયલોમાં આવતું હતું. તો જો એ 40 ચોર જે હતા અને અલીબાબા જે રહ્યા, એ આખી વાર્તા તમને જે રીતે કીધી એનું ઓરિજિનલ મિનિંગ અલગ થાય ઇતિહાસની અંદર.
40 જણાની ટીમ બનાવી હતી. કોણે? ઇલ્તુત્મિશે. 40 ગુલામો હતા, એનું નામ આપ્યું ચહેલગાની. શું નામ આપ્યું?
ચહેલગાની.
અને એ લોકો શાસન કરે. ઇલ્તુત્મિશે આ લોકોને લઈને બહુ સારું એવું લાંબા સમય સુધી શાસન કર્યું, બરોબર ને? ઓકે. પછી ઇલ્તુત્મિશના પછી કોણ આવે? તો એનો છોકરો આવે, બરોબર? એ થોડા સમય માટે શાસન કરે, પણ આ જે તુર્કી લોકો જે રહ્યા એની રાજનીતિ સામે, એની વ્યૂહરચના સામે ટકી શકતો નહીં. તો તરત એના ઓપ્શનમાં કોણ આવે? રઝિયા, ભારતની પહેલી મહિલા શાસક, બરોબર?
રઝિયા સુલતાન.
એવું કહેવામાં આવે કે એ ટાઈમે ત્યાં જેન્ટ્સના કપડાં પહેરીને જતી શાસનની અંદર, મહેલની અંદર, કેમ કે એનો કોઈને ઇન્ફેરિયરિટી કોમ્પ્લેક્સ આવે ને એનો કે ભાઈ આ તો લેડીઝ છે. અને ધીમે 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 આખું એણે જે થોડોક ટાઈમ, એનો 4 વર્ષનો ટાઈમ, 1236થી 1240, મોસ્ટ ટાઈમ બી કોઈ બી એક્ઝામમાં એ તમને જે કહેવાય ને, એને તમે એનું થોડુંક 4 વર્ષનું શાસન જુઓ તમે, પણ ઇતિહાસમાં તમે રજિયા સુલતાનનું નામ તમે જુઓ કે તમને આવે, તમને ખબર જ હોય, બરાબર? એક પિક્ચર હતું, એક બોલિવૂડનું પિક્ચર હતું, બહુ થોડા વર્ષ પહેલાં બન્યું હતું, હેમા માલિનીએ રોલ કર્યો હતો, બરોબર? એ ગીત આયા દિલે નાદાનવાળું ગીત એક એ આણે કર્યું હતું હેમા માલિની. એ પિક્ચરમાં રજિયા સુલતાનની થોડી સ્ટોરી હતી. જેમ પૃથ્વીરાજ ચૌહાણની વાત કરીએ આપણે, તો પૃથ્વીરાજ ચૌહાણ એ સંયોગિતાના પ્રેમમાં હતા. પૃથ્વીરાજ ચૌહાણની સ્ટોરી લખીએ, પૃથ્વીરાજ ચૌહાણની પુસ્તક હતી, બરોબર ને? પૃથ્વીરાજ રાસો, બરોબર ને? ચંદ્રબાઈએ લખી હતી. તો એની અંદર આપણને પૃથ્વીરાજ ચૌહાણના બે યુદ્ધો તો મળે મળે, પણ એની સાથે સાથે શું મળે? એની લવ સ્ટોરી મળે મળે મળે. સમજો તમે, કેમ કે ઇતિહાસની અંદર આવી બધી જે ઘટનાઓ હોય ને, આવી બધી જે વાર્તાઓ હોય, તમે ભૂસી ના શકો, એ રહેવાની, હંમેશા માટે અમર રહેવાની. અને ઇતિહાસમાં પોતાનું નામ આવે. તમે જો આજે એક લાઈનની અંદર પૃથ્વીરાજ ચૌહાણનું નામ આવ્યું, એના માટે પૃથ્વીરાજ ચૌહાણે આખી જિંદગી સંઘર્ષ કર્યો હોય, સમજો તમે, ત્યારે ઇતિહાસ એને યાદ રાખે. બાકી એ ટાઈમે કેટલા બીજા રાજાઓ છે, પણ પૃથ્વીરાજ ચૌહાણ કેમ યાદ રહ્યા? કેમ કે ટક્કર આપી છે. ભારતમાં બીજા સામ્રાજ્યો જ નહીં હોય, મોટા રાજાઓ જ નહીં હોય, તો પૃથ્વીરાજ ચૌહાણ કેમ? કેમ કે એણે એ ટાઈમે સામનો કર્યો. એટલે ઇતિહાસની આ ખાસિયત સમજો તમે, ઇતિહાસ પૂરેપૂરો ન્યાય આપો. તમે કંઈક એવું એક કામ કર્યું હોય તમારા જીવનની અંદર જે બીજા નહીં કરી શકતા અને કરતા વિચાર કરા અને તમે કરી લીધું, તો યાદ રાખવાનું કે ઇતિહાસમાં એ નોંધ થાય, બરોબર ને? ઇતિહાસમાં એક લાઈનમાં નામ લાવવા માટે, બરોબર ને? કુતુબુદ્દીન ઐબકને જુઓ, ઇલ્તુત્મિશ, એક એક બે બે લાઈનમાં આવવા માટે એ લોકો આખા આખા જીવન યુદ્ધો કર્યા, પેલું કર્યું, આ કર્યું, એનું કારણ જ એ. એટલે જ્યારે જ્યારે બી ભારતની અંદર આ રીતના અલગ અલગ રાજવંશો હોય તો એક એક રાજવંશનું તમે જુઓ, કારણ જુઓ ખાલી કે એ લોકોએ એમના આખા જીવન દરમિયાન જે સંઘર્ષો કર્યા. પૃથ્વીરાજ ચૌહાણ અને સંયોગિતા હંમેશા માટે અમર થઈ ગયા. જો એના પત્ની હતા, લગ્ન થયા ના થયા, મુદ્દો એ નહીં. મુદ્દો એ કે પૃથ્વીરાજ ચૌહાણની વાતમાં સંયોગિતાનું નામ આવે, મોહમ્મદ ગોરીની વાતની અંદર પૃથ્વીરાજ ચૌહાણનું નામ આવે, બરોબર? ઐબકની જ્યારે સ્ટોરી બોલો તમે તો ઇલ્તુત્મિશ અને રજિયા સુલતાન આવે. ત્યારબાદ જે શાસકો થયા, બરોબર, ગ્યાસુદ્દીન બલબનની વાત કરો તો બલબનને એ બધા રહ્યા. તો જો મુસ્લિમ શાસન જ્યારે ભારતમાં સ્થાપાયું ને, તો મુસ્લિમોના જે વડા કહેવાય, હેડ, ખલીફા, એનું બહુ વર્ચસ્વ હોય રાજ્ય ઉપર બી બહુ વર્ચસ્વ. જેમ પ્રાચીન ભારતમાં રામ રાજ્ય હતું, તો રામ રાજા, રામની ઉપર કોણ હતું? અષ્ટ ઋષિ મંડળ હતું. રાજા બી પોતે પોતે ડિસિઝન લઈ શકે? રાજાને બી કોને પૂછવું પડે? ઋષિને પૂછવું પડે. ઋષિઓનું એક મંડળ હતું ને એ કેવા બહુ પાકા અભ્યાસુ ને એને એનું જીવન સમાજના, રાજ્યના, દેશના અને ધર્મના ડેડિકેટેડ હોય. એવા લોકો જ્યારે વ્યૂ આપે ત્યારે રાજાને બી લેવા પડે. એવું સેમ અહીંયા હતું કે ખલીફાનું બહુ જ વેલ્યુ હતી. ખલીફા એ કોઈ બાદશાહને કહે કે આ બાદશાહ, તમે જો હાલ બી યુએઈ, તો એનું ઓરિજિનલ નામ યુનાઇટેડ અરબ એમિરાત્સ, એકચ્યુઅલી એનું નામ અમીરાત, અમીર લોકો જે મેન અમીર હોય, સાત અમીર. કેટલા?
સાત.
સાત અમીરે ભેગા થઈને શું બનાવ્યું એમણે? યુએઈ, યુનાઇટેડ. એ સાથે સાતનો એક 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 રાજા અલગ, જેમ કે દુબઈનો અલગ, અબુધાબીનો અલગ, એટલે સાત અમીરાત. એટલે અમીર, એ અમીરાત ઉપર તમે જો એવું જ ગુજરાત, ગુર્જર લોકો એટલે ગુજરાત, અમીરાત, જ્યાં અત પ્રત્યય લાગે પાછળ, જ્યાં એ અરબી શબ્દ હોય, ઉર્દુ શબ્દ, ફારસી અત લાગે પાછળ, અમીરાત, ગુજરાત, સમજ્યા તમે? એ ભાષાનું પ્રભુત્વ કહેવાય આપણી ઉપર. એટલે એ આખા જે કહેવાય ને એ બન્યા. એટલે એ વખતે બી આ જ હતું કે ભારતની અંદર રાજા બનવા માટે તમારે એ સમયના ખલીફા જે હતા એ લોકોનું તમારે માન્યતા જોઈએ. બલબન એ પહેલો એવો રાજા ભારતનો જે એમાં સફળ થયો હતો. ખલીફાના પોતાની તરફ કરવામાં ખલીફાએ કીધું કે આ રાજા બનશે અને પછી સિદ્ધાંત આવ્યો. અને પહેલાના સમયમાં એવી માન્યતા હતી કે જે રાજા હોય ને રાજા, એ રાજા આપણે ના બનાવીએ. શું થાય? એ રાજાના ગોડ સિલેક્ટ કરે. કોણ સિલેક્ટ કરે?
ગોડ.
ભગવાન સિલેક્ટ કરે. અને એટલા માટે એને માનવું જોઈએ. એટલા માટે રાજાનું પ્રાચીન સમયમાં જબરજસ્ત વેલ્યુ હતી. ભારતની અંદર બી જુઓ અને સલ્તનત ટાઈમમાં, મુગલ ટાઈમમાં બી તમે જુઓ કે બાદશાહની બહુ જ વેલ્યુ હતી. ઇવન તમને એ બી કહું કે ઇંગ્લેન્ડના જે રાણી રહ્યા એલિઝાબેથ, એની બી વાત કરું, હાલ બી ઇંગ્લેન્ડની અંદર તો એવું હોય કે એ લોકો જ્યારે બી માનો કે ક્વીન કિંગ જે થાય, ડેથ થયું એમનું, તો એમની છોકરી કાં તો છોકરો હોય ને જે ક્વીન બને કાં તો કિંગ બને, તો એ જ્યારે બની જાય ને પછી એની આખી એક બે દિવસની વિધિ થાય, આખી વિધિ થાય એના બોડીની. બહુ બધા પોપ, બહુ બધા ધર્મગુરુઓ આવા, આખી જાહેરમાં એને બગી નીકાળીને જાય, એક જગ્યાએ બેસાડે, આખી એનું શુદ્ધિકરણની વિધિ ચાલે, બધું છાંટણ બધું બહુ, જેમ આપણે કેવું યજ્ઞ બગ્ન કરે તો વિધિ, એવી આખી એક આખા દિવસની વિધિ થાય. અને પછી એને એ લોકો શું કરે? વિધિ કરી પવિત્ર બનાવવા. અને પછી એના એટલે એ લોકો એવું માને કે કિંગ એટલે ગોડ, ગોડ એટલે કિંગ. કિંગનું સિલેક્શન કોણ કરે? ગોડ કરે. એટલે કિંગ જે બોલે એ શું કરવાનું?
પાળવાનું, બધું જ પાળવાનું.
ફાઇનલ.
તમે જો હાલ બી ત્યાં ક્વીનનું સામ્રાજ્ય એઝ it is છે. એનું કારણે ધર્મના રાજ્ય જોડે જોડી દીધું. આ પરંપરા એ આપણને અહીંથી જોવા મળે, આ સમયમાં જોવા મળે કે ખલીફા જે રહ્યા એનું વર્ચસ્વ જે રહ્યું. ખલીફા એવું કહે કે આ સુલતાન માનો, એટલે ખલીફા કહે એટલે બધા શું થાય? માને, બરોબર. એટલે આ આખી પરંપરાઓ, આ બધી જે સિસ્ટમ જે હતી ભારતની અંદર, એ અમુક આપણને મુસ્લિમ સામ્રાજ્યમાંથી મળી, અમુક ભારતની પોતાની હતી, બરોબર. પ્રાચીન ભારતમાં બી એવું હતું કે જ્યારે કોઈ રાજા રહ્યા એનું અચાનક જ કમોત થાય, બરોબર ને, અચાનક જ એનું મોત એવું થઈ જાય કે ના વિચાર્યું હોય, બાળક નાનું હોય કાં તો બાળક આવ્યું ના હોય, તો એ વખતે રાજા કોણ બને? નિયમ પ્રમાણે તો રાજાનો પુત્ર જ રાજા બનવો જોઈએ. તો એ સમયે એવી માન્યતા હતી કે હાથી હોય, હાથીના ગળામાં હાર આપવા, માળા આપવા ફૂલની, અને જેટલા બી જે અમીરાત લોકો, મતલબ જે ઉમરાઓ જે રાજાના ખાસ હોય, રાજાની કાઉન્સિલ, એ લોકોનો ભાર આપવાને એમાં હાથી અને આખું રાજ્ય ભેગું થયું. અને હાથી શું કરે? માળા પહેરાવા. જેના હાથી માળા પહેરાવા એ રાજા બને. એવું કેમ? એનું કારણ એટલા માટે કે આ લોકો એવું માને કે હાથી જે રહ્યો ને એને ભગવાન એવી સેન્સ આપી છે કે માણસને ઓળખી શકે એની અંદરની વાત. જો તમે એટલા માટે ગણપતિના મોઢું કોનું આપ્યું?
હાથીનું.
હાથીનું આપ્યું. એનું કારણ એ છે. એટલા માટે ગણપતિને શું કીધા? વિઘ્નહર્તા. સમજ્યા તમે? એટલા માટે કીધા તમારા વિઘ્નો બધા લઈ જાય. એટલા માટે એને હાથીનું મોઢું આપ્યું. હાથી એક એવો વ્યક્તિ છે, હાથી એક એવું પ્રાણી છે કે જે બીજું જે રહ્યું વ્યક્તિ એના મનની